શ્રી ઉમિયા શરણમ્ મમ મહામંત્ર ધૂન સાથે ભૂમિ દર્શન ઉત્સવની ઉજવણી. એકસો પચાસ કરોડના પ્રોજેક્ટનો શુભારંભ. કડવા પાટીદાર સમાજ દ્વારા બલાસિયા પાસે બાવીસ હજાર ચોરસ વાર જમીન પર એકસો પચાસ કરોડના ખર્ચે સાકાર થનારા ભવ્ય પ્રોજેક્ટનો શુભારંભ શ્રી ઉમિયા શરણમ્ મમ મહામંત્રની બાર કલાકની અખંડ ધૂન સાથે ભૂમિ દર્શન ઉત્સવ દ્વારા કરવામાં આવ્યો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા અને ઉમિયા ધામ પૂર્વ અમદાવાદ દ્વારા આયોજિત આ ઉત્સવમાં પચીસોથી વધુ મા ભક્ત મહિલાઓ સહિત ત્રણસોથી વધુ ગ્રુપોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ પ્રોજેક્ટ હેઠળ ભવ્ય શ્રી ઉમિયા માતાજી મંદિર, વર્કિંગ મેન વુમન હોસ્ટેલ, પાટીદાર દીકરીઓ માટે હોસ્ટેલ અને પાર્ટી પ્લોટનું નિર્માણ થશે. પૂર્વ અમદાવાદમાં વસતા દોઢ લાખ કડવા પાટીદાર પરિવારો અને નરોડા જેવા ઔદ્યોગિક વિસ્તારોમાં કામ કરતા સમાજના લોકો માટે આ પ્રોજેક્ટ આશીર્વાદરૂપ બનશે. પાટીદાર સમાજના દાનેશ્વરી દાતાઓએ આ પ્રોજેક્ટ માટે ઉદાર દાન આપ્યું છે. ઉત્સવમાં શ્રી ઉમિયા પરિવાર સંગઠનના ચેરમેન પ્રવીણભાઈ પટેલ, ઉમિયાધામના મુખ્ય દાતા ભગુભાઈ પટેલ, બાબુભાઈ પટેલ વીઆઈપી અને સંસ્થાના પ્રમુખ બાબુભાઈ જે પટેલ સહિત અગ્રણીઓએ હાજરી આપી અને દાતાઓનું સ્વાગત કર્યું. સવારે સાતથી સાંજે સાત સુધી ચાલેલી મહામંત્ર ધૂનમાં પાટીદાર સમાજની ગાયક દીકરીઓ રિયા પટેલ, જલ્પા પટેલ, વિધિ પટેલ, શિલ્પા પટેલ, ઉર્મિલા પટેલ અને નિકુંજ પટેલ, ચેતન પટેલ, જયમીન પટેલ, નીરજ પટેલે સંગીતમય રજૂઆત કરી. શ્રી ઉમિયા પરિવાર મહિલા સંગઠનના ચેરમેન ડોક્ટર જાગૃતિ પટેલની આગેવાનીમાં આ કાર્યક્રમ હર્ષોલ્લાસ સાથે સંપન્ન થયો. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
અ, આજે પ્રવીણભાઈ, આજે શું ખાસ કાર્યક્રમ છે અને શા માટે, ઉદ્દેશ શું છે કાર્યક્રમનો?
કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે અમદાવાદની અંદર સોલાની અંદર તો મોટો પ્રોજેક્ટ સાડા ત્રણસો કરોડનો થયો છે, પણ કડવા પાટીદારોના દોઢ લાખ પરિવારો એ પૂર્વ વિસ્તારમાં રહે છે. એટલે પૂર્વ વિસ્તારના આગેવાનો એ એવું વિચાર્યું કે આ લોકોને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ, એટલા માટે એમને ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન સાથે ચર્ચા કરીને અહીં આગળ અમદાવાદ પૂર્વ વિસ્તારની અંદર પલાસિયાની અંદર એમને આઠ વીઘા જમીન એટલે બાવીસ હજાર ચોરસ વાર જમીન રાખી છે અને આ જમીન ઉપર મા ઉમિયાનું ભવ્ય છ કરોડનું મંદિર બનશે. સાથે સાથે વિદ્યાર્થીઓને અહીં આજુબાજુ સ્કૂલો અને શૈક્ષણિક સંસ્થાઓ હોવાના કારણે જે જે પાટીદારો છે એમના દીકરાઓને રહેવા માટેની હોસ્ટેલ બનશે. સાથે આ એક ઔદ્યોગિક વિસ્તાર છે, આખો નરોડા એ ઔદ્યોગિક વિસ્તાર છે. એની અંદર ઉમિયા માના પરિવારના દીકરાઓ કારખાનાની અંદર નોકરી કરે છે. એ નોકરીમાં પગાર ઓછો હોય તો એમને રહેવા માટે અને બહેનોને રહેવા માટેની એક ભુવન બનાવવામાં આવશે અને વર્કિંગ વુમન હોસ્ટેલ કરવામાં આવશે. અને અહીંના લોકોને શાદી અથવા બીજા કોઈ કાર્યક્રમો માટે પાર્ટી પ્લોટનું પણ આયોજન અહીં આગળ કરવામાં આવ્યું છે. એના અનુસંધાનની અંદર આ મોટો પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે.
આખો કાર્યક્રમ ભૂમિ દર્શન અને જે એકસો પચાસ કરોડનો પ્રોજેક્ટ છે, કેટલો મહત્વનો પ્રોજેક્ટ છે અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજે?
આ અમદાવાદ પૂર્વની અંદર કડવા પાટીદારના વ્યવસાય અર્થે અંદાજિત દોઢ લાખ કુટુંબ વસેલા છે અને દરેકના હવે ધીરે ધીરે ખૂબ મજબૂત થયા છે આર્થિક સંપન્ન. પણ માની એક જગ્યા, માનું બેસણું કરવાની દરેકની ઈચ્છા હતી. છેલ્લા ત્રણ વર્ષથી સતત ચિંતન થતું હતું. એના અનુસંધાને બધા સહયોગી મિત્રો ભેગા થયા અને એક જગ્યાનું નિર્માણ કરવાનું નક્કી કર્યું. અને આ જગ્યા છે અત્યારે જે તે સમયે અમે બાવીસ કરોડ રૂપિયામાં ખરીદી લીધી હતી, અત્યારે એની કિંમત સિત્તેર કરોડ થાય છે. અને પછી આ જગ્યામાં ધીરે ધીરે એને થઈ ગયું, કપાત પતી ગઈ અને આર વન ઝોન પણ એપ્રુવલ થઈ ગયું છે. હવે જગ્યાને જાગતી કરવા અને લોકોના ઉપયોગમાં આવે અને માના બેસણા થાય તે હેતુથી એક અખંડ ધૂન બાર કલાકની આયોજન કરેલું છે, જેથી પૂર્વના તમામ મિત્રોને અને જે કડવા પાટીદાર ભાઈઓ છે, તમામ બીજી જ્ઞાતિઓ છે, એમને ખ્યાલ આવે કે માના બેસણા આ જગ્યા પર થવા જઈ રહ્યા છે. અને દરેકની મા પોતાની કુળદેવી છે અને જગતજનની મા છે, તો દરેકની મા છે, તો દરેકને અહેસાસ થાય કે અમારી મા અમારા આંગણે બેસણા કરી રહ્યા છે, તો અમે પણ એમાં સૌ ભાગીદાર થઈએ એવી ઈચ્છાથી આ આયોજન અખંડ ધૂનનું કરવામાં આવેલું છે.